સરદાનજી એવું તો હિન્દુસ્તાનમાં એવું તો તમારા ગુજરાતમાં એવું તો શું છે હિન્દુસ્તાનમાં કે જે હિન્દુસ્તાનમાં થઈ શકે અને ન થઈ શકે કારણ કે ત્યારે યુકે છે લંડન છે એ ટેકનોલોજી થી ખુબ આગળ હતું હા વચ્ચે એક વાત યાદ આવી એટલે કહી દઉં કે આ આવડ અહીંયા જે બેઠી છે મૂળ તો લંડન થી એક ભાઈ આવેલો અને એ ભાઈ આવીને અહીંયા કીધું કે આવડના મંદિર અહીંયા મારે દર્શન કરવા છે આવડ નું મંદિર ક્યાં છે એટલે કોઈ અહીંયા ભાઈ જ આવ્યું એ કોઈ કીધું કે અહીંયા આવડ ઘણા મંદિર લગભગ ગામ માં છે એટલે કીધું બે મંદિર છે ને એટલે કીધું ત્યાં મંદિર છે કે ના આ નહીં મને માં સપને આવી હતી આ મંદિર નહીં એટલે એને પગથિયા સાથે કીધું કે આટલા પગથિયા ચડો અને આવો માનો ખડો છે ત્યાં લઈ જાઓ એટલે કોઈ લઈ ગયું કે ભાઈ તો કે હા બસ આ મેડી ઉપર માનું મંદિર છે ને એ આવે એટલે ત્યાં લઈ ગયા અને ત્યાં સાહેબ એમના કાર્યા પરિવારની કોઈ દીકરી ને મા ફંડ આવ્યા કે મે બોલાવ્યો છે એને એ એમ નમ નથી આવ્યો મે બોલાવ્યો છે અને સાહેબ હા આવડ ને આ પરિવાર કાળિયા પરિવાર એ લગભગ પાંચ સાત પેઢી થી પૂજતો આવે છે અને અહીંયા આવડ પૂજાય છે સાહેબ તમને સપને આવીને તમને જગાડીને તમને ત્યાં લઈ જાય ને એ જ તમારી માં હાથી સાહેબ હા બીજી દુનિયાની વાતોમાં તો આપણે શું આવીએ આપણે દુનિયાને વાતો શીખવાડી છે ને આપણે દુનિયાને વાતો કીધી છે દુનિયાની વાતોમાં શું આવવાનું પણ લંડન થી સાહેબ ઈ ભાઈને જો આવડ ત્યાં સપને આવી જો અહીંયા લઈ આવતી હોય તો આ આવડની તાકાત તમે શું છે એ તમે નક્કી કરી લેજો બીજી વાત કે એ ટેકનોલોજી નો જમાનો અને ટેકનોલોજીમાં માં લંડન ત્યારે આપણી ખૂબ આગળ આ હું તમને વાત કરું પાંત્રી વર્ષ પહેલાની ની ત્રી પાંત્રી વર્ષ પહેલાની મારા બાપુને પ્રશ્ન કર્યો કે જે હિન્દુસ્તાન માં થાય લંડન શું નો થાય અહીંયા બધું જ થાય એટલે મારા બાપુએ કીધું કે તમારો કોઈ

કે તો આવી જજો અમારી હોયશાળામાં અને ત્યાં આવડ બેઠી છે એ આવડ બેઠી છે અને ઈ જાનબાઈ છે મૂળ તો ખોડિયાર નામ નથી મૂળ જાનબાઈ છે કા લખવી આઈ છે ને કા જાનબાઈ છે અને ભાઈ મેરખિયા માટે અમીનો કૂપો લેવા માટે પાટાળ માંગે છે અને એમાં આદી આવડ આવડ તો બોલે ઈ થાય સાહેબ

કોઈ કીધેલું કે સૂર્ય ઉગે એ પેલા જોડ નો માટે હાથ ફરતો જાય છે સુરત નારાયણ હરિયું ફૂટવી બાર નીકળું નીકળું થાય છે અને આવણને અંદરથી ચિંતા થાય છે કે જો સૂર્યો ઉગી જશે તો મારો ભાઈનો જીવ નહીં બચાવી એટલે પછી પોતાની લોબડી ને એ લોબડી આ નહીં એ ભળે નહીં ડગલું ભાડ કરમી કસબર આવો થાય નારાયણ થી ડગલું નહોતું ભરાતું તો આ તો શું પગલા ભરવાના છે એની શું ટકા આને હોવી